મંગલેશ્વર ખાતે ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજવામાં આવશે, જેને લઈ વિવિધ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ મંગલમઠ ખાતે મંગળમઠના સંચાલક ચેતનદાસ સાહેબ દ્વારા સ્વયંસેવકો માટેની એક મીટિંગ બેઠક બોલાવવામાં આવી હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે મંગલમઠ ખાતે સ્વયંસેવકોની બેઠક મળી હતી. આગામી દિવસોમાં ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરાયું છે. આ કથાને લઈને કબીર સંપ્રદાયના સંતો મહંતો અને કબીર સંપ્રદાયના અનુયાયીઓને અનેક કાર્યમાં જોતરાઈ ગયા છે. ત્યારે રામકથા દરમિયાન સ્વયંસેવકોને કઈ જવાબદારી સોંપી, કઈ પ્રકારની વ્યવસ્થા કરવી, જેને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના સેવકો પણ હાજર રહ્યા હતા. આ સાથે જ આસપાસના ગામોના સરપંચો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય સહિતના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ કાર્યમાં કઈ રીતે સેવામાં તત્પર રહેવાનું જેની વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી ચાલનારી આ કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકો હાજરી આપે તેવું કવિ સંપ્રદાયના વરિષ્ઠો સંતો દ્વારા ગામજનોને અને યુવા મિત્રોને આ કાર્યક્રમમાં જોડાવા પણ અપીલ કરવામાં આવી હતી.